ગીર સોમનાથના મૂળ દ્વારકા બંદર પર મેગા કોમ્બિંગની શરૂઆત થઈ. દિલ્હી આતંકી હુમલાની ઘટના બાદ આ મેગા કોમ્બિંગ શરૂ કરાયું. ગીર સોમનાથના કાંઠા વિસ્તારમાં લોકોની પૂછપરછ શરૂ કરાઈ. એકસો વીસથી વધુ પોલીસ કર્મચારીઓ જોડાયા ડ્રાઈવમાં. આ ચેકિંગ દરમિયાન ધાર્મિક સ્થાનમાંથી હથિયાર પણ મળી આવ્યા. ધાર્મિક સ્થાનમાંથી કુહાડી, તલવાર સહિતના હથિયાર મળી આવ્યા છે. દિલ્હી આતંકી હુમલાની આ ઘટના બાદ હવે મેગા કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે ગીર સોમનાથના મૂળ દ્વારકા બંદર પર, જ્યાં એકસો પચાસથી પણ વધુ પોલીસ અધિકારીઓ જોડાયા છે આ મેગા ડ્રાઈવમાં.
દિલ્હીની બોમ્બ બ્લાસ્ટ ઘટના બાદ હાલ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે. સાથે સાથે ગીર સોમનાથ જિલ્લામાં પણ પોલીસ છે તે સતર્ક બની છે. ખાસ કરીને આજે ગીર સોમનાથ જિલ્લામાં પોલીસ વડા જયદીપસિંહ જાડેજાની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો છે તે અલગ અલગ વિસ્તારોની અંદર ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ જોઈ શકો છો, અત્યારે આ ટીમ છે તે અત્યારે મૂળ દ્વારકાની અંદર છે તે તપાસ કરી રહી છે. અહીંયા શંકાસ્પદ દસ્તાવેજો સાથે સાથે બોટોની પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે. આપણી સાથે ડીવાયએસપી સાહેબ ચૌધરી સાહેબ જોડાયા છે. સર, સર શું કહેશો, આજે અલગ અલગ વિસ્તારમાં ટીમો નીકળી છે, કેટલી ટીમો છે, શું તપાસ?
અહીંયા એસપી સાહેબ શ્રી તથા આઈજી સાહેબ શ્રીની સૂચનાથી અમે એક મેગા કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું છે, જેમાં બંને ડિવિઝનના ડીવાયએસપી, હું તથા વેરાવળ ડિવિઝનના ડીવાયએસપી શ્રી ખેંગાર સાહેબ અને એલસીબી, એસઓજી, બીડીડીએસની ટીમો અને લોકલ પોલીસની ટીમો, ડિવિઝનના બંને પોલીસ સ્ટેશનની ટીમો મળી અધિકારીઓ, પીઆઈ, પીએસઆઈ અને માણસો સો કરતાં વધારની સંખ્યામાં અગિયાર ટીમો બનાવી અને હવે અહીંયા મેગા સર્ચ કરી રહ્યા છે. એમાં મુખ્યત્વે કોઈ બહારથી આવી અને અહીંયા ગેરકાયદેસર વસવાટ કરતું હોય અથવા ભાડુઆત હોય, કોઈ આઈડેન્ટિટી પ્રૂફ આપી ના હોય, એ પ્રકારનું કોઈ વેપન અને બીજી કોઈ આંતરિક સલામતીને કોઈ નુકસાન કરતા પ્રવૃત્તિઓ કોઈ જણાવે આવે તો એ બાબતે અમે કાયદેસર કાર્યવાહી કરી અને એ પ્રવૃત્તિઓ શોધી કાઢવા માટે શંકાસ્પદ કોઈ ઇસમો મળી આવે છે તો એના વિશે કાર્યવાહી કરવા માટે આ આંતરિક સલામતીની દ્રષ્ટિએ જે મૂળ દ્વારકા જે બંદર છે એની સંવેદનશીલતા જોતો એક મેગા ઓપરેશન, મેગા સર્ચ ઓપરેશનનું આયોજન કરવામાં આવે છે.
ચોક્કસથી ગીર સોમનાથ જિલ્લામાં એકસો દસ કિલોમીટર જે દરિયા કિનારો છે, આ દરિયા કિનારાની અંદર શંકાસ્પદ ગતિવિધિઓ થતી હોય છે, જેને ધ્યાને રાખીને જિલ્લા પોલીસ વડાએ જે સૂચના આપી છે તે અંતર્ગત તમામ વિસ્તારોની અંદર અત્યારે ટીમો નીકળી છે અને ડોક્યુમેન્ટ સહિતની તપાસ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. અર્જુનવાળા, ABP Asmita, Gir Somnath.